જેડર દેરા હરું કરો એટલે પિયાલા હાલવા પડે, જાયરો હાલવો પડે, હાલવો પડે. તો જો ભૂલી જશો જાયરાની વસ્તુ એ બરોબર જ ભૂલી જશો, એ વાત પતીજી. ભૂલી જશો એ બરોબર જ ભૂલી જશો, પણ હવારે હવા પર દાડો થાય, તમે તારે બધા ઊંઝી જાજો, મારી ના નહીં. પણ ઘેર જઈને ખુખડીની થાળી ઓય ઓય ને ઓય ત્રણ થાળીઓ લાવી અને વધારી દેજે સભાવાળું. અને ફેર આવતું દેરારું આવે, બધો હળી મળીને બેઠો ભાઈ. ગમે ગોમોના દેહ્યું, ગમે ગોમોના મહેમાનો, અને બધી એ હોંચવેણ હોય એને વળજી પડે. એવો સમો પળ વેળા એવી મેળવું અને તારી મારી વાત પૂરી થઈ જાય. પાછી વિદેશ જઈને ઘેર આવું એટલે હું માતા બોલીશું એનો કાકડો વળાઈ દેજે, હું બોલીશું એ ઢોલ વગાડી પાંચ રબારી તેડાઈને હું કહું વાળું કરાવી દેજે, હું કહું એ અપૈયો ભગાઈ દેજે, અને હું કહું હવા રૂપિયાનો વ્યવહાર હાલ દેજે. એ શિકોતર અહીંથી વળીને ઘેર જાય અને તારા ઘેર ખોટને ખાતર ના નોખું મારી બાબા.